કાપોદ્રા વિસ્તારમાં નજીવી બાબતે યુવાનને લોખંડની હથોડી અને લોખંડના સળિયાથી માર મારી હત્યા કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 અને નાયબ પોલીસ કમિશનર આલોક કુમાર, મદદનીશ પોલીસ કમિશનર સહિતનાઓના માર્ગદર્શન હેઠળ પીઆઈ એમબી અવસારાની ટીમ પીએસઆઈ એએલ પંડ્યાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં નજીવી બાબતે અજયકુમાર નામના યુવાનને લોખંડની હથોડી અને લોખંડના સળિયાથી માર મારી હત્યા કરનાર બે આરોપીઓ મનોજ શ્યામલાલ સાકેત તથા સુરેશ ઝુક્યલાલ સાકેતને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.